Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના આરોગ્ય વિભાગની લાલિયાવાડી. ખેડબ્રહ્માના વર્તુળ ગામે આવેલી આયુષ્યમાન મંદિર તેમજ ખેડવા પાસે આવેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાળા જોવા મળ્યા. સ્થાનિક લોકો આરોગ્યની સારવાર લેવા આવતા તાળા જોઈ લોકો વિલા મોઢે પરત ફર્યા. સ્થાનિક જાગૃત નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કરતા તાલુકા આરોગ્ય વિભાગ અધિકારીએ ખુલાસો માંગ્યો. બપોરના સમયે આયુષ્યમાન મંદિર તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાળા જોવા મળ્યા. આરોગ્ય વિભાગમાં સારવાર માટે આવતા લોકોને સારવાર ન મળતા ટ્રાયબલ વિસ્તારમાં લોકોની હાલત કફોડી. ટ્રાયબલ વિસ્તારમાં ખેડબ્રહ્મા પોશીના વિજયનગરમાં આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી. આરોગ્ય વિભાગના કર્મચારીઓને લીલાલેર. ગરીબ આદિવાસી લોકો સારવાર અર્થે આવતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગરીબ લોકોના સારવાર સેવા મળતી નથી. અધિકારીઓ પર કાર્યવાહી થાય તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠી. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.